નવરાત્રી મહોત્સવની દેશભરમાં ઉજવણી ચાલી રહી છે, ત્યારે અદ્ભુત સાઉન્ડ અને ડેકોરેશન સાથે ધ વીલા અને રોટરી વોલ સિટી ક્લબ સંચાલિત ગરબીની રમઝટ જામી છે અને ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમી રહ્યા છે. ખાસ કરીને એક સાથે મોટી સંખ્યામાં ખેલૈયાઓ ઉમટી પડતા ગ્રાઉન્ડ નાનું પડી રહ્યું હોય તેવો માહોલ ધ વીલા ખાતે સર્જાઈ રહ્યો છે. હજારો ખેલૈયાઓ સાથે રોશનીનો ઝગઝગાટ અને અદ્ભુત ગરબા પરિસરનું ડેકોરેશન ખેલૈયાઓ માટે એક નવો અનુભવ ઊભો કરી રહ્યું છે. ખાસ કરીને આ વખતે જાહેર જનતાનો પણ અભૂતપૂર્વ પ્રતિસાદ રોટરી વોલ સિટી અને ધ વીલા નવરાત્રી મહોત્સવને મળી રહ્યો છે. પરિવાર અને મિત્રો સાથે આવેલા સૌ કોઈ મંત્રમુગ્ધ થઈને ગરબાના તાલે ઝૂમે છે, ત્યારે અનોખો નજારો ઊભો થાય છે. ટાઈમ સ્ક્વેર રિસોર્ટના ભદ્રેશ મહેતા, ચિરાગ શાહ, ઓમ મહેતા, યશ શાહ અને રોટરી વોલ સિટી ક્લબના જયંત ઠક્કર, હર્ષદ ભિંડે, દ્વિજેશ આચાર્ય સહિતના સદસ્યો નવરાત્રી મહોત્સવના આયોજન માટે જહેમત ઉઠાવી રહ્યા છે. દરમિયાન હની ટ્યુન ઓર્કેસ્ટ્રાના મયુર સોની, અમૃતા પાટીલ સહિતના કલાકારો પણ ખેલૈયાઓને થનગનાવી રહ્યા છે. આ કલાકારોએ Chanchal News સાથે વાત કરી હતી.
જય માતાજી, કેમ છો બધા મિત્રો? હું છું મયુર સોની, મારી વાઈફ છે અમૃતા પાટીલ. ઘણા વર્ષોથી હું ધ વિલા, ટાઈમ સ્ક્વેર, ભદ્રેશભાઈ, ચિરાગભાઈ, આ વખતે રોટરી વર્લ્ડ સિટી બી મર્જ થઈ છે. એક અદ્ભુત આયોજન ભુજ માટે છે, જે બહુ મોટી લેવલનું આયોજન છે, જે બહુ મોટી મોટી સિટીઓમાં બી આવી નવરાત્રિ બહુ ઓછી જોવા મળતી હોય છે. એટલો મોટો લેવલનું આયોજન ટાઈમ સ્ક્વેર, ધ વિલા અને રોટરી વર્લ્ડ સિટી કર્યો છે. અને હર વખતની જેમ અમે કંઈક ને કંઈક નવું લઈ આવવાનો ખેલૈયાઓ માટે પ્રયાસ કરતા હોઈએ છીએ કે જેથી ખેલૈયાઓને મજા આવે. અને ભુજના ખેલૈયાઓનો મારા માટેનો એટલો બધો પ્રેમ છે કે મને પસંદ બી કરે છે, મારી વાઈફનું વોઇસ બી પસંદ કરે છે એ લોકો. એટલે અમે ખેલૈયાઓ માટે હર વર્ષની જેમ મહેનત કરતા હોઈએ છીએ. આ વર્ષે પણ અલગ લઈને મહેનત કરીને આવ્યા છીએ, તો ખેલૈયાઓને મજા જ આવતી હશે, I hope, એના માટે. બાકી તો રાત્રે તમે આવશો, આજુ બધું જોશો એટલે પાછું બધે મજા આવશે લોકોને. એ વિશેષતામાં થોડા ઉત્તર ગુજરાતના ગીતો બી હવે થોડા નવરાત્રિના અંદર ટ્રેન્ડિંગમાં આવી ગયા છે. દેશી ટાઈપના ગીતો કે થોડી દેશી ટાઈપની ટ્યુનો બી થોડી અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલે છે, તો એ બી અમે કર્યો છે. અને છેલ્લા 2 વર્ષથી તો ફૂલ ફ્લેજ ગુજરાતી જ હોય છે, હિન્દી ગીતો નથી કરતા, ફૂલ ફ્લેજ ગુજરાતી, જેથી લોકોને પગ એકદમ તાન ચડી જાય રિધમની બીટ ઉપર. એના માટે લોકોમાં નવરાત્રિનો આટલો ઉત્સાહ કોઈ ફેસ્ટિવલમાં મને એમ નથી લાગતું કે લોકોને ઇન્ટરેસ્ટ હોતું હોય છે જેટલો નવરાત્રિમાં છે. કે લોકો પ્રી નવરાત્રિ બી એટલી જ બધાની સક્સેસ જાય છે. પ્રી નવરાત્રિથી લોકો ચાલુ થઈ જાય છે. ગરબા ક્લાસીસ તો બબ્બે મહિના પહેલે એકદમ ફૂલ હોતા હોય છે, બધા પ્રેક્ટિસ કરે છે. એટલે લોકોમાં આ અદ્ભુત ઉત્સાહ છે, જેને કહેવાય ને નવરાત્રિને લઈને. એટલે અમને થોડી વધારે મહેનત કરવી પડે છે કે એનો અમે એ લોકોને જે ઉત્સાહ છે એમાં અમે એ લોકોને મજા આવે એવું કંઈક કરીએ. વિશેષતા ગુજરાત નવરાત્રિમાં તો ગુજરાતી ગીતો હોય અને ગીતોને થોડો પ્રેઝન્ટેશન હોય કે ગીતોને અમે કેવી રીતે પ્રેઝન્ટ કરીએ છીએ. થોડો એવો બી છે આ વખતે અમે કે ગીતો મિક્સ બી કર્યા છે કે જેમ મેસઅપ ટાઈપનો જે હિન્દી હોય એવો અમે ગરબામાં બી કર્યો છે કે કન્ટિન્યુટી ચાલે રાખતી હોય, કોઈ પગ તૂટે નહીં, એવી બધી ટાઈપનો. એ જે લોકો એને એન્જોય બી કરે છે અને મજા બી આવે છે. લોકો અમને પાછા રિસ્પોન્સ આપતા હોય છે કે ના, અમને મજા આવે છે.
जी, मैं पिछले 4 साल से नवरात्रि कर रही हूँ मयूर जी के साथ में और द विला के साथ में भी। मुझे खुद को बहुत मज़ा आ रहा है और लोगों से तो बहुत हर साल एक अलग गीत को लेकर मुझे प्रेम मिलता है। जैसे पहले चांदलियों को लेकर लोगों ने मुझे बहुत सराहा। लास्ट ईयर मेरा हिट गोरी तारो घुमरियाड़ो घाघरो ये था और मैं बहुत यहाँ पे प्लेजेंट महसूस करती हूँ कि बहुत अच्छा लगता है यहाँ पे परफॉर्म करके। आपका भी कि आप यहाँ पे आए और हमारा ये इंटरव्यू लिया। और आयोजन द विला का तो इतना अच्छा है कि मुंबई में भी काफ़ी नवरात्रि कर चुकी हूँ मैं, बट ये उसके लेवल में कोई कम नहीं है। और भुज जैसी जगह में यहाँ आने के बाद मुझे लगता है कि सिर्फ मुझे ही नहीं, बाकी सभी खेलैयों को ऐसा लगता होगा कि ये भुज में नहीं है, ये कहीं आउट ऑफ भुज है, हम ऐसा लगता होगा। तो आयोजकों का बहुत बहुत मैं कॉन्ग्रेचुलेशन करना चाहती हूँ उनको कि उन्होंने इतना अच्छा आयोजन करके सबके लिए इतना अच्छा प्लेटफॉर्म यहाँ पे पेश किया है। बहुत बहुत अच्छा रिस्पांस मिल रहा है, बहुत एंजॉय करते हैं। दिन ब दिन पब्लिक बहुत बढ़ रही है। I think कल आधे आधे राउंड के बाद तो यहाँ पे पैर रखने के लिए जगह नहीं थी और दिन ब दिन ऐसे ही लोग आते रहे, हमको सुनते रहे। આઘી આઘીથી મનની ડેલીએ કાઈ આવ્યા કાશી કે ચાંદલિયો ઉગ્યો રે, ઊંધે ઊંધેથી હરખું ડેલીએ હું તો શમણાએ આંજુને ચાંદલિયો ઉગ્યો રે.
जी, मेरा नाम काव्या कुलहरी है और मैं एंकर हूँ नवरात्रि 2024 की, जो कि द विला और रोटरी भुज वॉल सिटी के संयोजन से हो रही है और इस बार रिस्पांस काफ़ी अच्छा है and I am also happy to be part of it. Thank you so very much for inviting me and I am honoured to be here. Thank you very much.
દરમિયાન રોટરી વોલ સિટી ક્લબના પ્રમુખ દ્વિજેશ આચાર્યએ Chanchal News સાથે વાત કરતા જણાવ્યું હતું કે દર વર્ષે rotary club of wall city દ્વારા જે આયોજન થાય છે તેને અભૂતપૂર્વ પ્રતિસાદ મળે છે, ત્યારે આ વખતે ધ વિલા સંગાથે આયોજિત નવરાત્રી મહોત્સવને કચ્છના લોકોએ અભૂતપૂર્વ પ્રતિસાદ આપ્યો છે.
Dwijesh Acharya, Rotary Club Walled City President. સતત 8-9 વર્ષથી અમે નવરાત્રિનું આયોજન કરીએ છીએ. અગાઉ અમે હિલ ગાર્ડનમાં આયોજન કરતા હતા અને આ વખતે રોટરી વોલ સિટી અને ધ વિલાના સંયુક્ત ઉપક્રમે અમે આયોજન કર્યું છે, જેમાં હું club president, Dattubhai club coordinator, project ચેરમેનમાં હર્ષદ બિંડે, જયંત ઠક્કર અને ધ વિલામાંથી ઓમભાઈ, યશભાઈ, ભદ્રેશભાઈ અને ચિરાગભાઈ શાહ સાથે છે.
આપણી આ ગ્રાઉન્ડની કેપેસિટી આ વખતે લાસ્ટ ટાઈમ હતી એનાથી પણ મોટી કરી છે અને એનાથી પણ એક્સટેન્ડ કર્યું છે. ઓન એન એવરેજ 7થી 8 હજાર ખેલૈયાઓનો સમાવેશ અહીંયા થાય છે અને કાર પાર્કિંગ માટે વિશેષ 3થી 4 હજાર ગાડીઓ રહી જાય એવી વ્યવસ્થા આપણે બહાર રાખેલી છે. અને કાલે આપણા માનનીય સાંસદ વિનોદભાઈ ચાવડાના હાથે આપણે મહાઆરતી કરી હતી. એમનો અહીંયા સાથ ખાસ એમનો સાથ રહ્યો હતો. અને આ એક ઇવેન્ટ અમે થેલેસેમિયા પેશન્ટ્સ માટે કરીએ છીએ કે આ ઇવેન્ટનું જેટલું પણ ફંડ રેઝિંગ થાય છે એ અમે થેલેસેમિયા કિડ્સ, જે ઓલરેડી અમારું જીકે જનરલ હોસ્પિટલમાં ચાલુ છે, અને આ વર્ષે અમે એક સેન્ટર એક્સટેન્ડ કરવા જઈ રહ્યા છીએ. સેન્ટર જે હતું એનાથી ચાર ગણું મોટું કરવા જઈ રહ્યા છીએ. એટલે એક સારી નેમ સાથે ભુજના બધા ખેલૈયાઓને નમ્ર વિનંતી છે કે આ નવરાત્રિમાં અમારી સાથે જોડાય. આ વખતે નવીનતા એ છે કે ગ્રાઉન્ડ અમે મોટું કરી નાખ્યું છે. જે હતું એનાથી સવા કે દોઢું જેવું ગ્રાઉન્ડ થઈ ગયું છે. 130 બાય 130 ફૂટનું ગ્રાઉન્ડ થઈ ગયું છે. પ્લસ બોલિવૂડ સિંગર પાપા શિવમ અમારા સેલિબ્રિટી સિંગરમાં છે, સાથે સાથે જોલી રાઠોડ, પ્લસ આજે એક નવા સિંગર વીના પરાસર પણ આજે અમારી સાથે જોડાય છે. સાથે સાથે અમૃતા પાટીલ અને વિનય નાયકજી, જેમણે ભગવાન પણ ભૂલો પડો ગાયું છે, એ પણ અમારા સાથે અમારી ટીમમાં છે. અને ઓફકોર્સ મયુર સોનીનું હની ટ્યુન બેન્ડ ઓન એન્ડ ઓલવેઝ અમારી સાથે છે.